હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું ભરેલા capsicum with Gravy. આ રેસીપી તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે તેવી આ ડીશ બને છે. તો ચાલો બનાવીએ એકદમ ઝટપટ બની જતી અને સ્વાદમાં લાજવાબ એવી ભરેલા capsicum with Gravy. જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ ડીશ બનાવવા માટે આપણે ચાર નંગ મીડિયમ સાઇઝના કેપ્સિકમ લીધા છે. આ કેપ્સિકમને આપણે વચ્ચેથી કટ લગાવીને તેમાં બી અને નસો અને પાછળ જે આ ડીટીયાનો ભાગ છે તેને કાઢી લેવાનો છે. તો હું તમને આગળ બતાવું તે રીતે આપણે બધા જ કેપ્સિકમને અંદરથી ક્લીન કરી લેવાના છે અને પાછળ આ ડીટીયાનો ભાગ છે તેને પણ આપણે નાઈફની વડે આ રીતે કાઢી લેશું અને મરચું સાઈડમાંથી જરા પણ તૂટે નહીં તેનો આપણે ખ્યાલ રાખવાનો છે. તો આ જ રીતે આપણે બધા કેપ્સિકમને ક્લીન કરી લેશું. તો એકદમ સરળ રીતે આ કેપ્સિકમ અંદરથી ક્લીન થઈ જાય છે. તો આ રીતે આપણે બધા કેપ્સિકમને ક્લીન કરી લીધા છે. હવે આ કેપ્સિકમમાં ભરવા માટે આપણે એક મસાલો તૈયાર કરવાનો છે. તો તેના માટે આપણે કઢાઈમાં એક મોટો ચમચો તેલ એડ કરશું, એક નાની ચમચી રાઈ એડ કરશું અને એક નાની ચમચી જીરું એડ કરશું. રાઈ થોડી સતળાઈ જાય ત્યારબાદ તેમાં આપણે એક ઝીણી કાપેલી ડુંગળી એડ કરશું, સાથે ઝીણા કાપેલા ગ્રીન મરચાં અને આદું એડ કરશું. બધું બરાબર મિક્સ કરી દઈશું. ડુંગળી થોડી સોફ્ટ થાય ત્યારબાદ તેમાં આપણે મસાલા કરીશું. તો રેગ્યુલરના મસાલા આપણે એક નાની ચમચી હળદર પાવડર, એક મોટી ચમચી લાલ મરચાંનો પાવડર અને બે નાની ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને બધા મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તો બધા મસાલા એકદમ સારી રીતે સતળાઈ ગયા છે. હવે તેમાં આપણે બાફેલા બટેટા એડ કરવાના છે. તો આપણે સાતથી આઠ નાની સાઇઝના બાફેલા બટેટા લીધા છે. બટેટાને આપણે આ રીતે હાથેથી તોડીને એડ કરી દઈશું અને બટેટાને આપણે મસાલા સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. સાથે સાથે આ મસાલામાં થોડો ખાટો ટેસ્ટ આવે તે માટે આમચૂર પાવડર એડ કરશો. તમે તેની જગ્યાએ લીંબુનો ઉપયોગ પણ કરી શકો છો. અને ખટાશને બેલેન્સ કરવા આપણે અડધી ચમચી ખાંડ એડ કરશું. તો આપણે મરચાંમાં ભરવા માટેનો એકદમ ખાટો મીઠો તીખો અને ચટપટો મસાલો તૈયાર છે. છેલ્લે આપણે લીલા ધાણા એડ કરશું અને તેને પણ મસાલામાં સારી રીતે મિક્સ કરી દઈશું. તો મસાલાને આપણે એક બાઉલમાં કાઢી લીધો છે અને મસાલો થોડો ઠંડો પણ થઈ ગયો છે. હવે આ મસાલાને આપણે કેપ્સિકમ તૈયાર કરીને રાખ્યા હતા તેમાં ભરવાનો છે. તો આ રીતે એકદમ સરસ દબાવીને આપણે બધા કેપ્સિકમમાં મસાલો ભરી લેશું. તો આ રીતે આપણે બધા કેપ્સિકમને ભરી લીધા છે. હવે આ ભરેલા કેપ્સિકમને આપણે કૂક કરવાના છે, સાતળવાના છે, થોડા સોફ્ટ થાય ત્યાં સુધી. તો આપણે પેનમાં એક મોટો ચમચો તેલ એડ કરશું. તેલ થોડું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી લેશું અને બધા ભરેલા કેપ્સિકમને પેનમાં ગોઠવી દઈશું. ત્યારબાદ આપણે ઢાંકણ કવર કરીને તેને પાંચ ચારથી પાંચ મિનિટ થવા દેશું. ગેસની ફ્લેમ આપણે સાવ સ્લો જ રાખવાની છે. ચારથી પાંચ મિનિટ પછી આપણે તેની સાઈડ ચેન્જ કરી લેશું અને તેને બીજી બાજુ પણ કૂક કરી લેવાનું છે.
આ રીતે બધા કેપ્સિકમને ટર્ન કરીને ફરી પાછું આપણે ઢાંકણ બંધ કરીને ચારથી પાંચ મિનિટ થવા દેશું. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે. તો capsicum થોડા સોફ્ટ થાય ત્યાં સુધીમાં આપણે તેના માટેની Gravy તૈયાર કરી લેશું. Gravy માટે આપણે મિક્સર જારમાં બે મોટા ટમેટાં, આઠથી દસ લસણની કળી અને બે કાશ્મીરી લાલ મરચાં એડ કર્યા છે. થોડું પાણી એડ કરીને તેને સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લેશું. તો આ રીતે આપણે પેસ્ટ તૈયાર કરી લીધી છે અને આપણે capsicum પણ ચેક કરી લેશું. તો capsicum બીજી સાઈડ પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે ફરી પાછી સાઈડ ચેન્જ કરીને ઢાંકણ બંધ કરીને બે મિનિટ થવા દેશું. બે મિનિટમાં આપણા capsicum એકદમ સારી રીતે કૂક થઈ જશે. હવે આપણા ભરેલા capsicum એકદમ સરસ કૂક થઈ ગયા છે, તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે capsicum cook કરીએ તે જ પેનમાં બે ચમચી જેટલું તેલ વધ્યું છે, તે જ પેનમાં આપણે બનાવેલી Gravy એડ કરી દઈશું. થોડું પાણી એડ કરીને સારી રીતે મિક્સ કરી દઈશું. આ ગ્રેવીમાં ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરશું, તેને પણ સારી રીતે મિક્સ કરી દઈશું અને ગ્રેવીને બેથી ત્રણ મિનિટ થવા દેશું. ગ્રેવીમાં આ રીતે બોઇલ આવી જાય અને તેલ છૂટું થઈ જાય ત્યારબાદ તેમાં આપણે ભરેલા capsicum ગોઠવી દઈશું. તો આ રીતે આપણે એક એક કરીને બધા કેપ્સિકમને ગ્રેવીમાં રાખી દેવાના છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરીને આપણે એકથી બે મિનિટ થવા દઈશું અને સાઈડમાં જે Gravy છે તેને ઉપર પણ થોડી થોડી આ રીતે પોર કરી દઈશું, જેથી કરીને ઉપર પણ એકદમ સરસ ગ્રેવીનો ટેસ્ટ આવે. Gravy ઉપર એડ કર્યા પછી ગેસની ફ્લેમ મીડિયમ કરીને આપણે એકથી બે મિનિટ થવા દઈશું, જેથી કરીને ઉપર પણ એકદમ સરસ ગ્રેવીનો ટેસ્ટ આવી જાય. આ ટમેટાં, લસણ અને મરચાંની Gravy સાથે આ ભરેલા કેપ્સિકમનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. બે મિનિટ પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો આપણા ભરેલા capsicum with Gravy તૈયાર છે, તેનું આપણે પ્લેટિંગ કરી લેશું. આ ડીશને તમે રોટલી, પરોઠા અથવા તો રાઈસ સાથે એન્જોય કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આ ભરેલા capsicum with ગ્રેવીની રેસીપી સારી લાગી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં બેલ આઇકન પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.
તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.